જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી ચેનલ પર ઘણા બધા સ્પ્લેન્ડર ગાડીઓ વેચાવા માટે આવેલી છે, ટુ વ્હીલ ગાડી. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ સસ્તી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, બધી જ ગાડીઓ વેચવાની છે સાવ ઓછી કિંમતમાં જ. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર છે, બ્લેક કલર બ્લેક પટ્ટાનું સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. સિલેક્ટેડ નંબરવાળી એક ગાડી છે, છસો સાસઠ સિલેક્ટેડ નંબરવાળી ગાડી પણ આપણી પાસે વેચાવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીઓ વેચી દેવાની છે, એક જ માલિક પાસે બધી જ ગાડીઓ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ બધી જ ગાડીઓ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. સૌથી પહેલાં તો મિત્રો તમે જે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, બે હજાર તેરનું મોડલ છે, છાછવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરની કિંમત ત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં હજી ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાની તેની બધી જ માહિતી મળી રહેશે અને ક્યાં જોવા મળશે તેની પણ માહિતી મળી રહેશે. મિત્રો એક જ માલિકને આ બધા સ્પ્લેન્ડર વેચી દેવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ત્યારબાદ મિત્રો તમે જે બ્લેક પટ્ટાનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ છે આ સ્પ્લેન્ડરનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે. સાસવેલું સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સાચવેલું જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બે હજાર સોળનું મોડલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. મિત્રો આ બધા જ સ્પ્લેન્ડર એક જ માલિક પાસે, ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બ્લેક પટ્ટાનું સ્પ્લેન્ડર પ્લસ વેચી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમે જે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સેલ્ફ સ્ટાર્ટ, બે હજાર ને ઓગણીસનું મોડલ છે સ્પ્લેન્ડરનું. ન્યૂ કન્ડિશનમાં સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. સાચવેલું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ, બે હજાર ઓગણીસનું મોડલ, પોલીસ પટ્ટો, સિલેક્ટેડ નંબર છે ગાડીના છસો સાસઠ.
સિલેક્ટેડ નંબરવાળું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું છે. સ્પ્લેન્ડર શોરૂમ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ નહીં થઈ. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે, પોલીસ પટ્ટો છે, સેલ્ફ સ્ટાર્ટ લઈ જાઓ. મિત્રો, તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ બધા સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. સિલેક્ટેડ નંબરવાળું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. ઓગણીસનું મોડલ છે, પોલીસ પટ્ટો, સેલ્ફ સ્ટાર્ટ જોવા મળી રહેશે. સિલેક્ટેડ નંબર છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે કોઈ વાંધો પણ નથી. એકદમ સાચવેલું સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરની કિંમત પચાસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમને ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે આ બધી જ ગાડીઓ ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડીઓ ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જે બ્લેક કલર સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, ફૂલ મોડિફાઈ કરેલું સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. સાચવેલું સ્પ્લેન્ડર છે, ફૂલ મોડિફાઈ કરેલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મોડલ બે હજાર તેરનું મોડલ છે, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આપણી ગાડીઓ એકદમ એક નંબર ગાડીઓ જોવા મળી રહી છે. બધી જ ગાડીઓ એક નંબર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર તેરનું મોડલ છે. મિત્રો, તમારે સ્પ્લેન્ડરના કિંમત વિશે વાત કરી દો તો કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં હજી ફેરફાર કરી આપશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. તમે ત્યાં ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે આ સ્પ્લેન્ડર બધા જ ખરીદી શકો છો. ભૌતિકભાઈ પાસે જ બધા એક સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. નંબર વન કન્ડિશનમાં બધી જ ગાડીઓ જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. Black colour Splendor, Hero Splendor plus, engine powerful છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડિફાઈ કરેલ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને તો તમે રૂબરૂ જઈ શકો છો અને ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. બે હજાર તેરનું મોડલ છે, કિંમત ત્રીસ હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ભૌતિકભાઈ પાસે જ બધા સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરીને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ત્યારબાદ તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. મોડલ બે હજાર ને તેરનું મોડલ છે. સેલ્ફ સ્ટાર્ટ જોવા મળી રહેશે. સાચવેલું ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. બે હજાર ને તેરનું મોડલ છે.
સેલ્ફ સ્ટાર્ટ જોવા મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રીસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે સ્પ્લેન્ડરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. નંબર વન કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે આ ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. નંબર વન કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ સિવાયની બીજી પણ ગાડીઓ ખરીદવાની ઈચ્છા હોય તો ભૌતિકભાઈ પાસે અઢળક ગાડીઓ જોવા મળી રહેશે. તેમની પાસે ઘણી બધી ગાડીઓ છે. તમે ત્યાં રૂબરૂ પણ જઈ તમે બીજી ગાડીઓ પણ ખરીદી શકો છો. તેમની પાસે આ સિવાયની ઘણી બધી ગાડીઓ છે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, ગાડીઓ જોઈ તમે ગાડીઓ ખરીદી શકો છો. તેમની પાસે ઘણી ગાડીઓ જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વીડિયો આ જોઈ શકો છો. બે હજાર તેરનું મોડલ છે આ ગાડીનું. સેલ્ફ સ્ટાર્ટ, કિંમત ત્રીસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, આ બધી જ ગાડીઓ ક્યાં જોવા મળશે અને કોની પાસે જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ બધી જ ગાડીઓ તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે, એ પણ ભૌતિકભાઈ પાસે. ભૌતિકભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસવાળા તે આ ભાઈના નંબર છે, ભૌતિકભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક્ટ કરીને આ બધી જ ગાડીઓ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બધી જ ગાડીઓ વેચી દેવાની છે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લઈ તમે ત્યાં તેમની પાસે ઘણી બધી ગાડીઓ છે, તમે ત્યાં જઈ રૂબરૂ જઈ તમે ઘણી ગાડીઓ જોઈ ગાડી ખરીદી શકો છો. એમની પાસે ઘણી બધી ગાડીઓ છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડીઓ વેચી દેવાની છે. એમની પાસે ઘણી ગાડીઓ જોવા મળી રહેશે. મિત્રો, તમે રૂબરૂ પણ જઈ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.